બરાબર. અને ગુરુ વંદનાનો દિવસ આજે આ ખોડીદાસ બાપાનું જે સત્સંગ મંડળ છે એને અમારા હીરસાગર બાપાના પરિવારથી ખૂબ ખૂબ અંતરથી આશીર્વાદ અને આવા સરસ ને સુંદર કામ કરતા રહ્યો અને દિન પ્રતિદિન તમારા જીવનમાં સુખમય શાંતિમય પસાર થાય એવા અમારા આશીર્વાદ છે. અને હમણાં એક વાત મને બાપાએ કરી, કરશન બાપાએ, કે અમે 50 વર્ષથી આ અમારી આ કુંજ ગલીમાં અમે હારે રહીએ છીએ અને એ 50 દિવસ એટલે કાંઈ નાની એવી ટાઈમ ન કહેવાય, અડધી સદી કહેવાય.
અરે બાપા, અરે બોલો. હા બાપા, વાત સાચી.
હા.
હા, એ આ અડધી સદીમાં જો આ તમારો આવો મનમેળ છે તો એ કૃપા હીરસાગર બાપા, કિશન બાપા, રામજી બાપા અને ખોડીદાસ બાપાની કૃપા છે અને આપણી ઉગમ ફોજની કૃપા છે.
અરે
હા.
નહીંતર આ શક્ય નથી. સગા ભાઈ હોય તો 5 દી ભેગા નથી રહી શકતા. તો તમે તો આજે આખું આ કુટુંબ છો, વર્ષોથી અહીંયા રહ્યો છો અને અલગ અલગ ગામથી અલગ અલગ જગ્યાએથી આવો છો, તો આ તમને કૃપા નથી થઈ શું?
અલગ અલગ ગામના બાપા પાછા.
આ સાક્ષાત પરચો છે. અને આનાથી વિશેષ તો શું થઈ શકે કે આજે આ વસંત પંચમી, અને વસંત પંચમીનો મિનિંગ એવો થાય છે કે જીવનમાં નવી ઋતુ આવે. માણસને જે હેટકો ફેટકો હોય તો એના જીવનમાં આ દિવસે કાંઈક જીવનમાં પ્રગતિ થાય, જીવનમાં પરિવર્તન આવે, એના માટેનો આ દિવસ છે. ગુરુ મહારાજની કૃપા થઈ ગઈ છે. અને આજે ખોડીદાસ બાપાની વાત કરી, મને ભાઈએ એક બહુ સુંદર વાત કરી કે જ્યારે કિશન બાપાને જવાનું થયું સમાધિ દિવસે, કે એની જાન આપણે પાલખી ડોલી કરી, એટલે એની બીજી સંતોની ભાષામાં એને જાન કહેવાય, સમજ્યા?
હા બાપા.
તો એ જાન કે મારે ખોડીદાસ બાપા કહે છે મારા દીકરાની જાનમાં નથી જવું પણ મારા બાપાની જાનમાં જવું.
હા, વાત સાચી બાપા, 100% સાચી.
એ અમને સન્મુખ કીધેલું બધા.
આવી વાત કરેલી.
સન્મુખ કીધેલું.
એટલે ખોડીદાસ બાપાનો ભાવ કેવો કહેવાય, આમાં સમજતાનું આ એની ગુરુ ભક્તિ કહેવાય.
આપણે હાજરીમાં કીધેલું, બાપા બોલ્યા હતા.
હા.
બોલો હીરસાગર બાપાની.
જય જય જય.